ખરેખર શહેરમાં ભલે ગમે તેટલી કમાણી હોય, પણ ગામડું ગમે તે ગામ લઈ લો, ગામડા જેવી મજા તો શહેરમાં ના આવે, એટલે ના જ આવે. આ ગામ પણ ફરવા માટે સારું જ લાગે છે. લાય, આ લોકો બેઠા એમને પૂછવા દે કે આ કયું ગામ છે અને અહીંયા શું શું ફરવા જેવું છે. ઓ હેલો, આ ગામનું નામ શું છે?
Koteshwar.
Okay, thanks bro. અને હા, હું શહેરમાંથી આવ્યો છું આ ગામમાં ફરવા માટે. તો આ ગામમાં સૌથી યુનિક વસ્તુ કઈ છે જોવા જેવી?
તમારે યુનિક વસ્તુ જોવી છે તો એના માટે તમારે અમારી સાથે આ જંગલમાં આવવું પડે.
શું જંગલમાં?
હા, આ જંગલમાં ઘણી બધી યુનિક વસ્તુઓ છે. બોલો, જોવી છે?
અરે એના માટે જ તો હું અહીંયા આવ્યો છું, જોવી છે. ચલો.
એક મિનિટ ઊભા રહો. પહેલાં તો તમે આ મંદિરના દર્શન કરી લો. આ અમારા ગામના જંગલનું પ્રખ્યાત મંદિર છે.
અરે વાહ, શું વાત છે, તો તો આ કામ પહેલાં જ કરાય. અરે બંદૂક, આ તમે શું કરી રહ્યા છો?
જો તને તારો જીવ વાલો હોય તો ચૂપચાપ તારું બેગ અમને આપી દે.
આ ગામમાં આવું જ છે ભાઈ, કોઈ પણ નવો વ્યક્તિ આવે તો એની સાથે આ લુખાઓ આવું જ કરે છે.
ચિંતા કરવા જેવી કોઈ વાત નથી. એ બેગમાં ખાલી મારા 2-3 જોડી કપડાં જ હતા. પૈસા તો મારા ફોનમાં છે અને એ તો એ લોકોએ માંગ્યો જ નહીં.
બરાબર. અને હા, તું છે કોણ? ક્યાંથી આવ્યો છે અહીંયા?
હું બહાર શહેરમાં રહું છું અને દર વર્ષે 2-3 દિવસ માટે હું ફરવા માટે કોઈ પણ ગામમાં જતો રહું છું અને આ ફેર અહીંયા આવ્યો તો આવતાની સાથે જ મારી સાથે આવું થયું.
જો ભાઈ, જે થવાનું હતું એ થઈ ગયું અને સારું થયું તું આ લોકોની સામે ના પડ્યો, કેમ કે આમની પાછળ રાજ નામના ગુંડાનો હાથ છે અને બહુ એટલે બહુ ખતરનાક છે. અને જો તું 2-3 દિવસ માટે આ ગામમાં ફરવા જ આવ્યો છે તો ચલ મારા ઘરે, ત્યાં ખાલી મારો એક નાનો ભાઈ અને હું જ રહું છું, ત્યાં રહેજે.
શું વાત કરો છો, સાચું? પણ ત્યાં તમને કોઈને કંઈ વાંધો તો નહીં પડે ને?
અરે તું ક્યાં કંઈ ગુંડા જેવો લાગે છે? દેખાવમાં ને વાતચીતમાં બધી જ રીતે વ્યવસ્થિત લાગે છે, તો અમને શું વાંધો પડે? ચાલ બિંદાસ.
તમારો આભાર ભાઈ કે તમે મને સહારો આપો છો.
ખરેખર આ મને એટલી ગમે છે ને કે ના પૂછો વાત. પણ આને મારા દિલની વાત કહેતા મારો જીવ નથી ચાલતો.
કિશન, અરે ઓય, ક્યાં ખોવાયેલો છે?
ક્યાંય નહીં ભાઈ, આ કોને સાથે લઈને આયા?
જો કિશન, આજથી એને તારો ભાઈ સમજજે. અને હા, આ 2-3 દિવસ અહીંયા જ રોકાવાનો છે.
શું? પણ આ છે કોણ, પહેલા એ તો કહો.
અરે આ શહેરમાંથી 2-3 દિવસ આ ગામમાં ફરવા આવ્યો છે અને અહીંયા આવતાની સાથે જ પેલા રાજના માણસોએ આનું બેગ ચોરી લીધું, એટલે હું આને અહીંયા લઈને આવ્યો છું. તો જ્યાં સુધી આ અહીંયા રહે ત્યાં સુધી તું આનું ધ્યાન રાખજે, ઓકે? આય બેસ અહીંયા.
આ મારા ભાઈ પણ શી ખબર કેવા છે, ના હોય એવાને ઘરે ઉઠાઈને લેતા આવે છે. હાલ બેસવા દે, લાય હું નિધિ જોડે જાઉં, બિચારી ક્યારની એકલી બેઠી છે.
Kishan, પેલો છોકરો કોણ છે?
ખબર નહીં મારા ભાઈ ક્યાંથી ઉઠાઈ લાયા.
તારું નામ શું છે?
પ્રકાશ.
જો પ્રકાશ, તારે અહીંયા કોઈ પણ વાતની ચિંતા નહીં કરવાની, આ આપણું જ ઘર સમજવાનું. અને કપડાં પણ બદલવા હોય તો કિશનના પડ્યા જ છે, એ પહેરી લેજે. મારે બજારમાં થોડું કામ છે તો હું પતાવતા આવું. જા તું એ લોકો સાથે બેસ, અને જે છોકરી દેખાય છે એ કિશનની ફ્રેન્ડ છે. જા તું વાતચીત કર, હું આવું થોડી વારમાં.
શું હું બેસું અહીંયા?
ના, મારે આની સાથે પર્સનલ વાત કરવી છે, તો થોડી વાર માટે દૂર ઊભો રહે.
અરે કિશન, આ શું? કોઈ મહેમાન સાથે આવી રીતે વાત કરાય? અને તારે મારી સાથે એવી રીતે શું પર્સનલ વાત કરવી છે?
જો નિધિ, આપણે ઘણા ટાઈમથી સાથે રહીએ છીએ અને સારા એવા દોસ્ત છીએ, પણ સાચું કહું ને તો મને તારાથી પ્રેમ થઈ ગયો છે. બોલ, તારું શું કહેવું છે?
જો કિશન, આપણે દોસ્ત છીએ એ બરાબર, પણ પ્રેમ વિશે મેં ક્યારેય વિચાર્યું પણ નથી.
તો વિચારી લે ને અને હા પાડી દે ને.
કંઈ સાથે રહેવાથી કે દોસ્તી કરવાથી પ્રેમ ના થઈ જાય કિશન. અરે પહેલી જ નજરે જો કોઈ વ્યક્તિ આપણને દિલથી ગમવા લાગે ને ત્યારે થાય. અને સાચું કહું કિશન, એ ફિલિંગ આજે પહેલી વાર મને આ છોકરાને જોઈને થઈ.
તારું મગજ ફરી તો નથી ગયું ને? તું આને ઓળખતી પણ નથી અને આને પહેલી વાર જોઈને તને આનાથી પ્રેમ થઈ ગયો?
પ્રેમ થાય ત્યારે ઓળખાણની જરૂર ના પડે. અને મેં તને હમણાં શું કીધું? પ્રેમ ત્યારે જ થાય જ્યારે પહેલી જ નજરે કોઈ આપણને ગમી જાય.
સારું, તો હવેથી આપણે દોસ્તી પણ નથી રાખવી.
ઓ હેલો, આવો, બેસવું હોય તો બેસો અહીંયા.
હું અહીંયા તમારી જોડે બેઠો છું તો કોઈને ખોટું તો નહીં લાગે ને?
નહીં, મારા પપ્પા તો કામે ગયા છે. સામે દેખાય, કદાચ એને ખોટું લાગતું હશે.
હા, એ વાત તમારી સાચી હો. જ્યારથી હું આવ્યો ત્યારથી એનું મોઢું ચડી ગયું છે. અને હા, એ તમારી જોડેથી ઊભો થઈને કેમ ત્યાં જતો રહ્યો?
કંઈ નહીં, છોડો ને એની વાત. તમે કહો, ક્યાંથી આવ્યા તમે અને તમારું નામ શું છે?
પ્રકાશ, અને હું શહેરમાંથી આવ્યો છું આ તમારા ગામમાં ફરવા માટે.
બરાબર, તો તો તમને અમારા ગામમાં બહુ મજા આવશે.
હું વર્ષોથી આની પાછળ પડ્યો તો અને એક જ દિવસમાં આની પાછળ ગાંડી થઈ ગઈ. પણ નહીં, આવું તો હું નહીં જ થવા દઉં. નિધિના દિલમાં પ્રેમ જગાડવા માટે મારે હવે કંઈક તો કરવું જ પડશે.
નિધિ,
અરે આઈ ગયા પપ્પા?
કોણ છે આ? પહેલી વાર જોયો.
આ આપણા પાડોશીના મહેમાન છે. એ તો એમને એકલું ના લાગે એટલે એમની સાથે વાતો કરતી હતી.
બરાબર, સારું, ચલ હવે ઘરમાં.
હા ચલો, પછી મળીએ હો.
અરે આવી ગયા તમે?
હા, અને કિશન ક્યાં ગયો?
ખબર નહીં, થોડી વાર પહેલાં આ બાજુ ગયા.
સારું, ચલાય બેસીએ ઘરમાં.
રાજભાઈ, મારે તમારું એક કામ પડ્યું છે.
પહેલા પૈસાની ગડી લાય, પછી કામ બોલ. હવે બોલ, શું કામ છે? એટલે મારા માણસોને તારા હાથની માર ખાવી પડશે એમ? વાંધો નહીં, થઈ જશે તારું કામ.
એક જ દિવસમાં આટલો બધો લગાવ થઈ ગયો? પણ હવે તમે જુઓ. નિધિ, કાલે મેં તને જે વાત કરી એના માટે મને માફ કરજે. અને હા પ્રકાશ, મેં પણ તને સરખી રીતે ના બોલાયો એના માટે તું પણ મને માફ કરજે. અને હા, તું અહીંયા ફરવા માટે આવ્યો છે ને, તો ચલ આપણે ત્રણે જઈએ ગામ બાજુ ફરવા.
હવે થઈને વાત. મહેમાન સાથે ક્યારેક ખોટા વર્તાવ ના કરાય. ચલો જઈએ ગામ બાજુ ફરવા, મજા આવશે.
એ જુઓ, પેલા લોકો આવી ગયા, બધા તૈયાર રહેજો.
અરે, તમે લોકો પાછા આવી ગયા? ગઈકાલે તો તમે મારું બેગ ચોરી ગયા, હવે શું છે તમારે?
કંઈ નહીં, આ તમારી સાથે જે છોકરી છે એ બહુ જોરદાર લાગે છે. હે, આવું છે અમારી સાથે જંગલમાં?
ચલો કિશનભાઈ, બની જાઓ હીરો.
જો હું ધારત તો ગઈકાલે જ તમને મારત, પણ એ બેગમાં કંઈ એટલું ઇમ્પોર્ટન્ટ વસ્તુ નહોતું, એટલે મેં તમારી સાથે ખોટી મગજમારી ના કરી. પણ આજે આ છોકરીનું નામ લઈને તમે બહુ એટલે બહુ મોટી ભૂલ કરી નાખી.
રાજભાઈ, અહીંયા બધું ઊંધું થઈ ગયું છે અને બબાલ પણ બહુ મોટી થઈ ગઈ છે. તમે ફટાફટ આવી જાઓ.
હાય હાય, આને તો રાજને બોલાયો. આ વાતની જાણ મારે ઘરે કરવી પડશે. પપ્પા, ભરતભાઈ, ફટાફટ ચલો મારી સાથે. ગામમાં પેલા છોકરાની રાજભાઈના માણસો સાથે મગજમારી થઈ ગઈ છે.
શું? ચલો તો ફટાફટ.
એ રોકાઈ જા.
તારી એટલી હિંમત કે તે મારા માણસો ઉપર હાથ ઉઠાયો? આજે તો તું ગયો કામથી.
રાજભાઈ, એક મિનિટ રોકાઈ જાઓ. શું છે તમને? કેમ વગર ફોકટની આ ગામમાં લુખ્ખાગીરી કરો છો? અને આ છોકરાએ એવું તો તમારું શું બગાડ્યું છે?
અમારું કોઈ બગાડે કે ના બગાડે, પણ અમને કોઈનું નામ લેવાના પૈસા આપે તો અમારે કરવું જ પડે.
શું? પણ આનું નામ લેવાના તમને કોણે પૈસા આપ્યા? આ બિચારો તો આ ગામનો છે પણ નહીં.
આનું નામ લેવાના નહીં, આ છોકરીની છેડતી કરવા માટે આ તારા ભાઈએ મને એની સોનાની ચેન આપી.
આ નિધિની છેડતી? આવું બને જ નહીં. કિશન, શું આ વાત સાચી છે?
હા ભાઈ, હું ગઈકાલે રાજભાઈ જોડે ગયો હતો. જુઓ, આજે તમારા માણસોએ જે છોકરાનું બેગ ચોરી કર્યું એ મારા જ ઘરે રોકાવા આવ્યો છે. અને ઘણા ટાઈમથી હું જે છોકરીને પ્રેમ કરતો હતો એ એક જ દિવસમાં એને પ્રેમ કરવા લાગી. તો બસ કામ એટલું જ છે કે તમારા માણસોને કહેજો કાલે ગામ બાજુ રહે. હું એ છોકરાને અને છોકરીને કંઈ પણ બાને ગામ બાજુ લઈને આવીશ. અને જેવા જ અમે ગામ બાજુ આવીએ તો તમારા માણસોને કહેજો એ છોકરીની છેડતી કરે. તમે એનું બેગ ચોરી કર્યું તોય એને કાંઈ ના કર્યું, એટલે એ તો વચ્ચે પડવાનો છે જ નહીં. તો બસ હું વચ્ચે પડીને તમારા માણસોને મારું એટલે એમને કહેજો ત્યાંથી ભાગી જાય. એટલે એ છોકરીની નજરમાં હું હીરો અને પેલો જીરો.
હારા નાલાયક, મને શરમ આવે છે તને મારો ભાઈ કહેતા. આ નિધિ તને સારો એવો દોસ્ત માને છે તો તું એને પ્રેમ સમજવા લાગ્યો? અને એની મરજીની માલિક છે, એ જેને પ્રેમ કરે એને. એમાં તારે આવી હીરોગીરી કરવાની ક્યાં આવતી હતી? આ તારા હીરો બનવાના ચક્કરમાં કોઈ બીજો ધંધે લાગી જાય એનું તને ભાન પડે છે? રાજભાઈ, આ જે કંઈ પણ થયું એના માટે હું તમારી માફી માગું છું. અને હા, આ ચેન પણ તમે જ રાખો. હવે આજ પછી આવું ક્યારેય નહીં થાય.
ઠીક છે, પણ હવેથી ધ્યાન રાખજો. ચલો એ.
એક મિનિટ ઉભો રે. આ તે જે આની ચેન પહેરી છે એ આને પાછી આપી દે.
ચેન નથી આપવી, તારાથી થાય એ કરી લે.
નહીં, છોડી દે મને, હું આપું છું ચેન.
આજ પછી તું કે તારા માણસો જો ભૂલથી પણ આટલામાં દેખાયા તો એના પછી તમે બધા ડાયરેક્ટ શમશાને દેખાશો, યાદ રાખજો. ચલો નીકળો. હાલે કિશન ચેન, હવે પછી આવી ભૂલ ના કરતો. અને હા નિધિ, જેમ તે મને પહેલી જ નજરે ગમાડી લીધો હતો એમ તું પણ મને પહેલી જ નજરે ગમી ગઈ હતી. પણ હું મહેમાન તરીકે આમના ઘરે આવ્યો હતો એટલે તારા વિશે મેં આવો ખોટો વિચાર પણ ના કર્યો. જો તું ખરેખર મને પ્રેમ કરવા લાગી હોય અને તારા પપ્પાને કે તમને કોઈને કંઈ વાંધો ના હોય તો હવે નથી જવું મારે શહેરમાં. હું આખી જિંદગી તમારી સાથે ને તમારા ગામમાં જ રહેવા માંગુ છું.
અમને તો કંઈ જ વાંધો નથી. બોલો ધર્મેન્દ્રભાઈ, તમારું શું કહેવું છે?
જે મારી દીકરીની ખુશી એ જ મારી ખુશી, મને કંઈ જ વાંધો નથી.
વાહ ભાઈ વાહ, અમે બે ભાઈ હતા, આજથી ત્રીજો. અને આવો બહાદુર છોકરો આપણી વચ્ચે રહેશે તો આ રાજ જેવા ગુંડાથી આપણાને તો શું, પણ આ ગામમાં કોઈને તકલીફ નહીં પડે. ચલો ચલો ઘરે, સારું મુહૂર્ત કઢાઈને આ બંનેનું ગોઠવી નાખીશું.
ચમકે છે કેવા કિસ્મતના તારા, તારા જેવા અમને મળ્યા ચાહનારા. હો તારા ચહેરાની સામે જોયા કરું, હસતા રહો એવી દુઆ કરું. તારો સાથ મળ્યો ને જન્નત મળી ગઈ, તારો સાથ મળ્યો ને જન્નત મળી ગઈ.